વડોદરામાં સતત બીજા દિવસે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રિફાઇનરી ગુજરાત બોર્ડ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. સ્કૂલમાં બોમ્બ મુકાયો છે, આ બોમ્બ ફાટશે, આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ પ્રિન્સિપલને મળ્યો હતો. બનાવની જાણ થતાં જ Jawaharnagar police, bomb squad, dog squad સહિતની ટીમો ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને સ્કૂલમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. વિદ્યાર્થીઓને શાળામાંથી તાત્કાલિક રજા આપી દેવામાં આવી છે. સતત બીજા દિવસે ધમકીભર્યો મેલ મળતા વાલીઓ ચિંતામાં મુકાયા છે.
બનાવ વીડિયો હતો ને.
ના, તમે ના બનાવતા.
એક તો બનાવી દે ખાલી.
તમે ના બનાવતા.
બસ, ખાલી ફોટો પર લઉં.
એટલે સમજો.
બસ, ચલો હવે. અમારે લેવાય, અમારે ના લેવાય.
તમે આગળ.
અમારે લેવાય, અમારે ના લેવાય.
તમે આગળ.
અમારે લેવાય, અમારે ના લેવાય.
તમે આગળ.